અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નેપાળની જેલ તોડી ભાગેલો ડ્રગ્સ કેસનો આરોપી ahmedabadથી ઝડપાયો. ડ્રગ્સ કેસમાં નેપાળની જેલમાં બંધ અને જેનઝી આંદોલન સમયે જેલમાંથી ફરાર થઈ ગયેલા આરોપીને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે કાગડાપીઠ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. બેંકોકથી ગાંજાની હેરાફેરી સમયે મૂળ ahmedabadનો ધર્મેશ ચુનારા નામનો યુવક નેપાળ એરપોર્ટ પર ઝડપાયો હતો. ત્યારબાદ તેને જેલમાં બંધ હતો. જેનઝી આંદોલન સમયે તેના સ્થાનિક યુવકો નેપાળની જેલ તોડી ભાગતા ધર્મેશ પણ ફરાર થઈ ગયો હતો અને ahmedabad આવી ગયો હતો. કાગડાપીઠ વિસ્તારમાં રહેતા ધર્મેશના સાસુ, કે જે લિસ્ટેડ બુટલેગર છે, તેમના ઘરે છુપાયો હોવાની બાતમીના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો છે. સાબરમતીની મેટિસ હોસ્પિટલના આઈસીયુમાં મહિલા દર્દીની છેડતી. ahmedabad શહેરના સાબરમતી વિસ્તારમાં આવેલી મેટિસ હોસ્પિટલના આઈસીયુમાં સારવાર લઈ રહેલી એક મહિલા દર્દીની હોસ્પિટલના સ્ટાફ દ્વારા છેડતી કરતા ચકચાર મચી ગઈ છે. પારિવારિક કારણોસર યુવતીએ દવા પી લઈ આપઘાતનો પ્રયાસ કરતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં આઈસીયુમાં સારવાર દરમિયાન હોસ્પિટલમાં ફરજ બજાવતા એક યુવક દ્વારા ડબલા કરાયા હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. પરિવારનો આક્ષેપ છે કે તેઓ દ્વારા હોસ્પિટલના સીસીટીવી ચેક કરવાની માંગણી કરવામાં આવી હતી, પરંતુ હોસ્પિટલે ઇનકાર કર્યો હતો. ત્રણ દરવાજાથી પાનકોર નાકા સુધી ગેરકાયદે પાથરણા પાર્કિંગ. ahmedabadમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. ખાસ કરીને રોડ પરના દબાણો અને પાર્કિંગના કારણે નાગરિકોને ભારે હાલાકી પડી રહી છે. વેપારીઓ પણ ત્રસ્ત થઈ ગયા છે. ત્રણ દરવાજા વિસ્તારથી લઈને પાનકોર નાકા સુધીના રોડ પર ગેરકાયદેસર પાથરણાવાળાઓ રોડ પર બેસી જાય છે, જેના કારણે ટ્રાફિક થાય છે અને દુકાનોમાં ગ્રાહકો પણ આવી શકતા નથી. વેપારીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, સ્થાનિક પોલીસને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. જેથી ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે કાર્યવાહી કરવાની વેપારીઓએ માંગ કરી છે. જૈશ એ મોહમ્મદ અને અલ કાયદા સાથે જોડાયેલો આતંકવાદી ઝડપાયો. ગત 25 જાન્યુઆરી 2026ના રોજ gujarat એટીએસે નવસારીના ચારપુલ વિસ્તારમાંથી એક શંકાસ્પદ યુવકની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીની ઓળખ ફૈઝાન શેખ તરીકે થઈ છે, જે મૂળ ઉત્તર પ્રદેશના રામપુરનો છે અને હાલ નવસારીમાં રહેતો હતો. એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે ફૈઝાન શેખ પ્રતિબંધિત આતંકી સંગઠનો જૈશ એ મોહમ્મદ અને અલ કાયદાની કટ્ટરપંથી વિચારધારાથી પ્રભાવિત થયો હતો. ઓનલાઈન માધ્યમો અને અન્ય રીતે રેડિકલાઇઝ થયા બાદ તેણે સમાજમાં ભય ફેલાવવાના અને અરાજકતા ઊભી કરવાના હેતુથી ચોક્કસ જૂથની વ્યક્તિઓને ટાર્ગેટ બનાવી હતી. ગુજરાતમાં ડબલ ઋતુનો અનુભવ, જાન્યુઆરીના અંતમાં કાતિલ ઠંડીની સંભાવના. ગુજરાતમાં શિયાળો બરાબરનો જામ્યો છે, ત્યાં જ વાતાવરણમાં ફરી મોટો પલટો આવ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ અને હળવા વરસાદી છાંટા જોવા મળ્યા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ મજબૂત બનતા લો પ્રેશર એરિયા સર્જાયો છે, જેને કારણે આજે આખો દિવસ આકાશ વાદળછાયું રહેવાનું છે. ભંગારના ભાવ બાબતે ઝઘડો, યુવકને બ્રિજ પરથી ફેંક્યો. ahmedabad rajkot national highway પર બાવળાના ઢેઢાળ ચોકડી ઓવરબ્રિજ પાસે ભંગારના ભાવ બાબતે થયેલી સામાન્ય બોલાચાલીએ ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધું. આ ઘટનામાં એક યુવકને બ્રિજ પરથી નીચે ફેંકી દેવામાં આવ્યો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પ્રદેશ ભાજપ બાદ શહેર જિલ્લાના સંગઠનની જાહેરાત. gujarat પ્રદેશ ભાજપ સંગઠનની જાહેરાત કર્યા બાદ હવે શહેર અને જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દ્વારા અલગ અલગ જિલ્લા શહેર ભાજપ સંગઠનની જાહેરાત કરવાની શરૂઆત કરવામાં આવી હતી. દાહોદ, આણંદ જિલ્લા અને જૂનાગઢ શહેર ભાજપ સંગઠનની જાહેરાત કરી દેવામાં આવી છે.
દુકાનનો ભંગાર ચોરવા તસ્કરો ટ્રક લઈને ચોરી કરવા આવ્યા. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં તસ્કરો ટ્રક લઈને ચોરી કરવા આવ્યા. ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં તસ્કરોએ દુકાનનું તાળું તોડી 1500 કિલો ભંગાર ચોરી કર્યો, જે ટ્રકમાં ભરી ચોરી કરીને લઈ ગયા. ઓઢવ પોલીસે ચોરી કરનાર ત્રણ આરોપીઓને ચોરીના મુદ્દામાલ અને ટ્રક સાથે ઝડપી પાડ્યા છે. ઓઢવ વિસ્તારમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ઉત્તરાયણની રજાના દિવસોમાં રાતના સમયે એક દુકાનનું તાળું તોડી ચોરોએ દુકાનની અંદર રહેલો અલગ અલગ ધાતુનો 1525 કિલો ભંગાર ચોરી કર્યો હતો, જેની કિંમત રૂપિયા 1.17 લાખ થાય છે. ઝેકડા ગામે કાર તળાવમાં ખાબકતા યુવકનું મોત. અમદાવાદના બાવળા તાલુકાના ઝેકડા ગામે ગત રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો. અંધારાને કારણે કાર પરનો કાબુ ગુમાવતા એક કાર સીધી ગામના તળાવમાં ખાબકી. આ દુર્ઘટનામાં ઝેકડા ગામના એક યુવકનું મોત નીપજ્યું છે. ટીમ india ના પૂર્વ ક્રિકેટરે નશો કરી અકસ્માત સર્જ્યો. ગત 26 જાન્યુઆરી મોડી રાત્રે પૂર્વ vadodara શહેરના અકોટા વિસ્તારમાં પૂર્વ ભારતીય ક્રિકેટર જેકોબ જોસેફ માર્ટિને દારૂના નશામાં લક્ઝરી કાર બેફામ ચલાવી અકસ્માત સર્જ્યો હતો. આ ઘટનામાં તેણે પાર્કિંગમાં ઊભેલી ત્રણ કારને ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. અકોટા પોલીસે આ મામલે ડ્રિંક એન્ડ ડ્રાઈવ તેમજ અકસ્માત અંગે અલગ અલગ ગુના નોંધી તપાસ હાથ ધરી છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.